તમે યાદ રાખો કે જો તમે તમારા સત્તર વર્ષના છોકરાના હાથમાં તમારી મોંઘીદાટ ગાડીની ચાવી આપી રહ્યા છો અને એ ના ચાવી આપવાની ઉંમર છે, ના એ વિવેક એના મનમાં પહોંચ્યો છે કે ગાડી કેવી રીતે ચલાવવી જોઈએ, તો તમે બીજા કોઈની જિંદગી કેટલી જોખમમાં મૂકો છો એ અલગ વિષય છે. તમે તમારા દીકરાનું ભવિષ્ય એકદમ અંધારાની ગર્તામાં ધકેલી રહ્યા છો. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. અમદાવાદમાં એક બિલ્ડર છે, મિલાપ શાહ એમનું નામ છે. સત્તર વર્ષના છોકરાના હાથમાં પોતાની મસ્ત મજાની મર્સિડીઝની, ચકચકાટ મર્સિડીઝની ચાવી આપી દીધી. મર્સિડીઝ ગાડી બહુ જ મોંઘી છે. મોંઘી ગાડી ચલાવવાનો વિવેક પણ એક હોય. એ સત્તર વર્ષના છોકરાને જો સરકાર લાયસન્સ નથી આપતી તો એની અંદર વિવેક બુદ્ધિ હશે એવી વાત માની લેવાને કોઈ અવકાશ નથી. પણ છતાંય તમે વગર લાયસન્સે એને ગાડી ચલાવવા આપી તો એક્સેલેટર પર પગ કેટલા જોરથી દબાવજે બેટા એટલી સમજણ ન આપી, અને જ્યારે આવું થાય ત્યારે દુર્ઘટનાઓ સર્જાય છે. બોપલ વિસ્તારમાં આવેલી એક શાશ્વત સોસાયટીમાં કામ કરતા વોચમેન, પાંત્રીસ વર્ષની એમની ઉંમર, યુપીથી ગુજરાતમાં આવીને વસ્યા અને કદાચ ગુજરાતનું અસલી બ્રાન્ડિંગ આવા માણસો કરે છે કે જે પોતાના રાજ્યમાં જાય ત્યારે રાજ્યની પ્રશંસા કરે છે કે નહીં, હમ તો ગુજરાત મેં હૈ, વહાં પે બહોત અચ્છા હૈ. આ પ્રકારની વાતો કરતા માણસોએ ગુજરાતને ગુજરાત બનાવ્યું છે. બહારના માણસોને આપણને અલગ જોવાનો દ્રષ્ટિકોણ એમના થકી આવેલો છે. એ પાંત્રીસ વર્ષના ભાઈ રોડ ક્રોસ કરી રહ્યા હતા, પણ બાપની ગાડીમાં બેઠેલો નબીરો બેફામ ગાડી ચલાવીને એમને ટકરાવીને એમને પાડીને ગયો અને ત્યાંથી એ ભાગી પણ ગયો સ્થળ પરથી, અને હવે એ વ્યક્તિ દુનિયામાં નથી. પોલીસે કહ્યું કે ઘરમાં છુપાયેલો હતો એટલે પકડ્યો છે ચાર દિવસે. જ્યાં સુધી મીડિયામાં સમાચારો ચારેય બાજુ આમ હાઇલાઇટ નહોતા થવા માંડ્યા ત્યાં સુધી તો ઘરમાં છુપાયેલો હોય ને પકડ્યો ન હોય એ પણ ગજબ વાત છે ને. ક્યાંય બીજા રાજ્યમાં ભાગેલા માણસને પકડ્યો હોય તો બરાબર, પણ પોલીસે એવો દાવો કર્યો કે ઘરમાં છુપાયેલો હતો ને પકડ્યો. પોલીસે સારું જ કામ કર્યું, પોલીસને અપ્રિશિએટ પણ કરીએ, કેમ કે પોલીસ પાસે બિચારી પાસે બીજા દસ કામ કેટલા છે. આ પ્રકારના કેસ તો એના માટે દરરોજ થઈ જાય છે. આ પ્રધાનમંત્રીના પ્રવાસ દરમિયાન આગલા ત્રણ દિવસમાં સૌથી જો અતિશય દયાજનક સ્થિતિમાં કોઈની હાલત જોઈ હોય તો એ ગુજરાતની પોલીસ છે, ને એમાં એ નાના કર્મચારીઓ પાણી વગરના તરસ્યા બ્રિજ ઉપર આખા દિવસો ને દિવસો ઊભા હતા. એટલે એમના માટે કામનું પ્રાધાન્ય બહુ બદલાઈ જતું હોય છે. એટલે એમણે મોડા મોડા અને એવી અપેક્ષા અને આશા બંને રાખીએ કે એમણે પૈસાથી કેસને દબાવવાની કોશિશ નહીં કરી હોય, એને પકડી લીધો છે. પણ આ પ્રશ્ન પોલીસ, કાયદો વ્યવસ્થા કે કોઈ ચોક્કસ દાખલારૂપ સજા અને રાજ્યના ગૃહ વિભાગ કરતાં પણ વિશેષ આપણા સમાજનો છે. આપણા સમાજમાં આપણા સંતાનોના આદર્શ કોણ છે? એક એક વ્યક્તિને ગાડી કેવી રીતે ચલાવવી ને કેવા સંસ્કાર આપવા એના માટે રાજ્યની પોલીસ નહીં જઈ શકે, રાજ્યનો ગૃહ વિભાગ નહીં જાય કે નહીં ગૃહમંત્રી જઈને એક એક છોકરાને કહેશે કે જો બેટા આટલી સ્પીડથી ગાડી ચલાવવાની, અઢાર વર્ષની થાય એટલે પહેલાં શીખવાની ગાડી, પછી લાયસન્સ લેવાનું, પછી ચલાવવાની, એ બધું ગૃહમંત્રી નહીં કરી શકે જઈને. એમનું કામ છે કોઈ પણ દુર્ઘટના થઈ જાય એના પછી દાખલારૂપ કાર્યવાહી કરવાની. તો એ તો તથ્યના કિસ્સામાં એ કર્યું ને એની પહેલાં એ કર્યું. વિસ્મય જેલમાં હોય, તથ્ય હજી જેલમાં હોય, અને છતાંય જો બીજા તથ્યો પેદા થતા હોય ને સત્તર સત્તર વર્ષના છોકરા આ રીતે બેફામ ગાડી ચલાવતા હોય તો આપણે દરેક વખતે કાયદો વ્યવસ્થા નબળી છે એ બહાના નહીં આપી શકીએ. સવાલો છે, પૈસાથી બધું ખરીદાય છે એ પ્રકારનું માનસ છે, પણ એ માનસ એટલા માટે પેદા થયું કેમ કે ભૂતકાળમાં તો ઘણા બધા શ્રીમંત પરિવારો હતા. એ શ્રીમંત હતા, એ ખાલી પૈસાવાળા નહોતા. પૈસાવાળા લુખ્ખા જ્યારે આવે ત્યારે આ પ્રકારની સ્થિતિ પેદા થાય કે જ્યાં લક્ષ્મી છે પણ સરસ્વતીનો વાસ નથી, જેની લક્ષ્મી પવિત્ર નથી. અને એટલે જ ગુજરાત એક સમયે, અને ગુજરાત અને ખાસ તો અમદાવાદ, આ અમદાવાદ જે બનેલું છે ત્યાંના નગર શેઠોથી બનેલું છે, એવા માણસોથી બનેલું છે કે જેમણે પોતાની સંપત્તિનો મોટા ભાગનો હિસ્સો આ નગરના કલ્યાણ માટે ને એને કંઈક સારું બનાવવા માટે કર્યું. આજે પણ એ આજે પણ એ પરિવારો, એમની પેઢીઓને પરંપરા છે. એટલે સારાભાઈ પરિવાર ને લાલભાઈ પરિવાર ને એ સિવાયના ઘણા બધા પરિવારો કે જે આજે પેઢીઓ પોતાના એ બાપદાદાઓથી ઓળખાય છે અને આજે પણ એ રીતે જ યાદ કરે છે, એ પોતાની પાછળ એ રીતે નામ લખાવે છે ખૂબ ગર્વથી, એ પ્રતિષ્ઠા સાથે, અને એ પ્રતિષ્ઠા અને એ પરંપરાનું સન્માન જળવાય છે. એ પેઢીઓ સાવ ભૂંસાતી ગઈ. ખૂબ મોટો પાયો હાથ એની પાછળ એજ્યુકેશનનો પણ છે. આપણે કોને આદર્શ માની રહ્યા છીએ ને કેવો સમાજ બનાવવા માંગીએ છીએ એનો પણ છે. એ સમાજ ઘડતરમાં ખૂબ સમસ્યાઓ આવી છે ને એનું જ દુષ્પરિણામ છે કે આવા માણસો પેદા થઈ રહ્યા છે. ખાલી આવા માણસો જે પેદા થાય છે એ એક વ્યક્તિના મૃત્યુ સુધી સીમિત નથી. એ લોકો એવી પરંપરા સેટ કરી રહ્યા છે કે છોકરાઓ એવું માની બેઠા છે કે આવું થાય. એક હોય છે અકસ્માત કે જે સંજોગોના આધારે ભૂલથી થાય, અને એક હોય છે અકસ્માત કે જ્યાં સત્તર વર્ષનો છોકરો બેફામ ગાડી ચલાવીને કોઈને મારી નાખે છે, એ હત્યા છે. એને કેવી રીતે તમે અકસ્માત કહેશો? એના હાથમાં ચાવી હોય જ નહીં. એના પપ્પાને પહેલા પૂછો ને જઈને કે કેવી રીતે આવી એના હાથમાં ચાવી. અને આમાં પણ દરેક વખતે આપણે એવું માનીએ કે ચલો મા બાપે બહુ જ સારા સંસ્કાર આપ્યા હશે અને ખૂબ સારું કરવાની કોશિશ કરી હશે અને છોકરો નહીં રહ્યો હોય કંટ્રોલમાં અને આજુબાજુના મિત્રોને બધું સર્કલ એવું હશે, તો એના પછી મા બાપની સૌથી પહેલી પ્રાથમિક નૈતિક જવાબદારી એ થાય છે કે મા બાપ તરીકેનું એમનું પહેલું કર્તવ્ય એ છે કે છોકરાના મનમાં ખોટો એવો કોઈ સંદેશ ન જવો જોઈએ કે એવું માની બેસે કે આ દેશ, દેશની કાયદો વ્યવસ્થા એ બધા કરતા ઉપર એના બાપના પૈસા છે. એટલે જો આવા કિસ્સામાં આ પર આ પ્રકારના પરિવારો એ કાયદાને અને ન્યાયને ખરીદવાની કોશિશ કરે છે, એ કોશિશો થતી બંધ થઈ જશે તો એ છોકરાઓ આપોઆપ સુધરી જવાના છે. અપેક્ષા રાખીએ કે આ પ્રકારના કિસ્સાઓ આપણે વારંવાર ન જોવા મળે અને એની એ જ વાતોનું આખો દિવસ પુનરાવર્તન ન કરવું પડે. અને આવું કરતી વખતે મા બાપ પણ એ પ્રકારનું વાતાવરણ ઊભું કરે કે એક્સેલેટર પર પગ દબાવતા પહેલાં એ છોકરાના મનમાં વિચાર આવે કે જો કાલે કશું ખોટું થશે તો મારા બાપની શું હાલત થશે, મારા પપ્પામાંથી એ બાપ બની જશે અને હું દીકરામાંથી ઓલાદમાંથી નબીરો બની જઈશ. એ શબ્દો છે જે બદલાય છે, એનો અર્થ પણ પૂરો બદલાઈ જાય છે. અપેક્ષા રાખીએ કે આપણા સમાજમાં આવા નરાધમો પેદા ન થાય કે જે લોકોને એટલી અકલ ન હોય કે એમાં નુકસાન એ પોતાના મા બાપનું અને આખી પેઢીનું કરી રહ્યા છે. પોલીસે શું કહ્યું, શું પ્રતિક્રિયા આવી, સાંભળીએ.
પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સોબો સેન્ટર જે જતી રોડ છે એને ઉપર જે ચૌદ તારીખના નાઇટના દરમિયાન એક બનાવ બન્યો હતો. એ બનાવમાં એક ત્યાંની એક સોસાયટી હતી, સોસાયટીના સિક્યોરિટી ગાર્ડ જેમનું નામ ગોવિંદસિંહ રામબરનસિંહ, જે મૂળ ફતેહાબાદ ઉત્તર પ્રદેશના છે, એની ડેથ થઈ હતી. આ આ જ્યારે અમે ઇન્ફોર્મેશન મળી તો અમે જુદી જુદી ટીમો પાડીને જે આ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે, આ કારને અને એના ચાલકને શોધવા માટે જે જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. આ આ પછી ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના માધ્યમથી અમે ખબર પડી કે જો એક મર્સિડીઝ વ્હાઇટ કલરની જે છે, આ જેમના રજિસ્ટ્રેશન નંબર જે છે G J zero one R N zero eight four zero આ ગાડી છે. ઓર આ ગાડી પછી અમે એની જે ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવતા ખબર પડી કે ગાડી મિલાપ શાહ નામના વ્યક્તિને વ્યક્તિને નામે રજિસ્ટર્ડ છે. પછી અમે એની તપાસ કરીને આ ગાડી સીઝ કરવામાં આવી છે. ઓર ફર્ધર ઇન્વેસ્ટિગેશન અને સીસીટીવી જોતા ખબર પડી કે જે આ જે ગાડી હતી, આ ગાડી એને એક સગીરભાઈનો દીકરો જે ચલાતો હતો. આ સગીરભાઈનો દીકરો મિલાપ શાહનો સન છે, જેની ઉંમર લગભગ સત્તર વર્ષ અને અઢાર મંથ આઠ મંથ છે. તો સેવન્ટીન યર એટ મંથ્સનો જે કાયદાના સંઘર્ષમાં આવતો કિશોરને અમે અત્યારે નજરકેદ કરીને એને જુવેનાઇલ જસ્ટિસ કોર્ટમાં જુવેનાઇલ કોર્ટમાં જે એને રજૂ કરવાની તજવીજ અત્યારે ચાલુ છે. આ જે અકસ્માત થયો છે, આ અકસ્માત થયા પછી સગીર ત્યાંથી નાસી ગયો હતો ઓર નાસીને પોતાને ઘરે જઈને જો એના ફાધરને ઇન્ફોર્મ કર્યો હતો. એના ફાધર અને સગીર બંને જે ક્યારેક પોલીસને ઇન્ફોર્મ કર્યો નથી, તો એને આધારે પ્રોપર હિટ એન્ડ રનનો કેસ છે ઓર એમાં અમે કડકથી કડક પગલાં લઈશું. આ જે આ જે બનાવ બન્યો છે, એ બનાવમાં જે જે ગાડી ડ્રાઈવ કરવાવાળો માણસ છે, આ માણસ સગીર વયનો છે ઓર એને ફાધરને ખબર હોવા છતાં પણ જો આ એને ગાડી એને આપી હતી, તો એને આધારે એને ફાધરની ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવશે ઓર એને પણ અરેસ્ટ કરવામાં આવશે.
દેશ અને ગુજરાત બંનેની રાજનીતિમાં ખૂબ મોટા ચમકારા છે. ઠંડીની શરૂઆત થવાની છે પણ રાજનીતિક ગરમી આવી ગઈ છે. એ રાજનીતિક ગરમી માત્ર આવનારા રાજ્યોમાં આવનારી ચૂંટણી સંદર્ભે જ નથી કે હરિયાણામાં આ રાજનીતિક માહોલ છે અને જમ્મુ કાશ્મીરમાં આ થઈ રહ્યું છે. દરેક જગ્યાએ પ્રાથમિક દ્રષ્ટિએ એટલે હરિયાણામાં કોંગ્રેસને એવું લાગી રહ્યું છે કે બસ જબરદસ્ત રીતે જીતી જવાના છે, કાશ્મીરમાં કે ઝારખંડમાં એ જે મન બનાવીને બેસી જવું અને વાસ્તવિક પરિણામો એ બંનેમાં ફરક રહેવાનો છે. આવનારો સમય કહેશે કે ક્યાં શું પરિણામો આવી રહ્યા છે. દિલ્હીમાં મુખ્યમંત્રીનું બદલાવું, ઘણા બધા એવા સમાચારો છે કે જે મહત્વના છે, પણ રાજ્યમાંથી જે સમાચાર આવ્યા એણે ભારતીય જનતા પાર્ટી માટે થોડી ક્ષણો માટે તો થોડી ઓછી રિક્ટર સ્કેલની તીવ્રતાવાળો પણ ભૂકંપ લાવ્યો છે. પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી રહ્યા છે ગુજરાતમાં, એમનું નામ જવાહર ચાવડા છે અને જવાહર ચાવડાએ લખેલો એક પત્ર ખૂબ ચર્ચાનો વિષય છે અને એ પત્રમાં એમણે બીજા કોઈને નહીં પરંતુ જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલને નિશાને લીધા છે. જવાહર ચાવડાએ આખો પત્ર પ્રધાનમંત્રી મોદીને ઉદ્દેશીને લખ્યો છે અને સૌથી અટપટી અને છતાંય રસપ્રદ વાત એ છે કે એમણે એ પત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે રિલીઝ કર્યો છે.
એક એવો દિવસ કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો ત્યાં સુધી એ વાતનું ધ્યાન રાખે કે હેડલાઇન પણ ન બદલાવી જોઈએ, ગમે તેવા મોટા કે મહત્વના સમાચાર કેમ ન હોય, આ દિવસની આસપાસ તો ન જ લેવાવા જોઈએ. એટલે આ દિવસે જવાહર ચાવડાનું એ પત્ર રિલીઝ કરવું અને જાહેર માધ્યમમાં મૂકવું એ પોતાની અંદર ખૂબ મોટો સંદેશ છે. પણ એમાં એમણે જે પત્રની અંદર જે વાત કરી છે તો એનાથી એ મોટો પ્રશ્ન છે. એ પ્રશ્ન કરી રહ્યા છે જુનાગઢ જિલ્લા ભાજપના નેતા સામે અને આરોપ લગાવી રહ્યા છે ખૂબ મોટા ભ્રષ્ટાચારનો. આરોપ ખાલી અંગત ભ્રષ્ટાચારનો નથી, પરંતુ કિરીટ પટેલે કેવી રીતે એ ભ્રષ્ટાચારના પાયા પર ઊભી થઈને ભારતીય જનતા પાર્ટીની ત્યાં ઇમારત બાંધી છે એના વિશે પણ વાત છે. અને એક્ઝેક્ટ જવાહર ચાવડાના શબ્દમાં એ સંદેશને સાંભળીએ. એમાં શરૂઆતમાં એમણે કવિ કાગને યાદ કર્યા છે અને પછી લખ્યું છે, ધોકો શિર ધરાય, ચીજું તો નજરે ચડે, દીવે નો દેખાય કુંડાની હેઠળ કાગડા. પ્રતિ શ્રી નરેન્દ્રભાઈ મોદી, માનનીય પ્રધાનમંત્રી શ્રી, કુશળ હશો. આ કથા છે જુનાગઢ શહેરની નવ વર્ષની વ્યથાની. આપણા શિસ્તને વરેલા પક્ષમાં કેટલાક નિયમો છે, એક વ્યક્તિ એક હોદ્દો, ત્રણ વર્ષનો કાર્યકાળ વગેરે. આમ તો આ નિયમો દરેક કાર્યકર્તા કે હોદ્દેદારોને સમાન રીતે લાગુ પડે છે, પરંતુ જુનાગઢ આમાં અપવાદ છે. જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા નવ વર્ષથી હોદ્દા પર છે અને આ સ્થાન પર રહી અને તેનો દુરુપયોગ કરીને બીજા સ્થાનોની પ્રાપ્તિ કરેલ છે. એક જ સાથે ત્રણ હોદ્દા પણ ભોગવે છે, એક જિલ્લા પ્રમુખ, બે બેંકમાં પ્રમુખ, ત્રીજો માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ. સત્તાના દુરુપયોગનું આવું ઉદાહરણ આખા ગુજરાતમાં નહીં જોવા મળે. બે જિલ્લાના ત્રણ તાલુકાઓના યાર્ડમાં પ્રમુખ પદ ભોગવ્યું, એક તાલાળા, બે વિસાવદર, ત્રણ જુનાગઢ. કદાચ ભારતમાં પહેલીવાર આટલું લોલમલોલ ચાલ્યું હશે અને પ્રમુખ પદની મ્યુચ્યુઅલ ટ્રાન્સફર કરી હશે. કૌંસમાં લખ્યું છે, આ અસંભવ છે, પરંતુ સત્તાના દુરુપયોગ પર હથોટી હોય અને ચડી બેસવાની વૃત્તિ હોય તો જ આ બને. આટલા બધા પદ એ સત્તા લાલસાની પરાકાષ્ઠા છે. કેટલાક તો એક સાથે ભોગવ્યા, જેથી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરીને ચરમસીમા વટાવેલ છે. આ અંગે મેં મેં અને અન્ય આગેવાનો એક શ્રી કનુભાઈ ભાલાળા, બે ઠાકરશીભાઈ જાવિયા, ત્રણ શ્રી માધાભાઈ બોરીચા વગેરેએ વખતો વખત ફરિયાદ કરી હોવા છતાં પણ આપના સમક્ષ આ વાત પહોંચી નથી. ક્યાંક કોઈ રહેમ નજર હેઠળ દબાઈ જાય છે. આ પત્ર જાહેર એટલે કરવો પડે છે કે આપ સુધી આ વાત પહોંચે, કારણ કે આ માણસની ગુનાહિત બેદરકારી અને ભ્રષ્ટાચારે આપણા પક્ષને પણ નીચું જોવું પડે એવા કૃત્યો કર્યા છે. આમ તો આ લિસ્ટ લાંબુ છે, પરંતુ બે અક્ષમ્ય કૃત્યો જેનાથી સમગ્ર જુનાગઢની પ્રજામાં નારાજગી અને રોષ છે એ જણાવું તો, એક, જિલ્લા પ્રમુખ હોવાના તોરમાં આ માણસે ભાજપના કાર્યાલયનું બાંધકામ પણ નિયમોને નેવે મૂકીને કરેલું છે, જે આપને કદાપી સ્વીકાર્ય નહીં થાય. બે, જુનાગઢની જનતાને અભૂતપૂર્વ પૂરની આફતમાં સંડોવનારા કારણોમાં એક વોકળા પરના દબાણોમાં જનાબ શિરમોર છે. એમના દ્વારા નિર્મિત કૃષ્ણા આર્કેડ એટલે ખોટી મંજૂરી, ખોટું બાંધકામ અને કાયમી દબાણ. અમારી સમસ્યા અને પીડા એ છે કે જો ભાજપ પ્રમુખ જ આવા કૃત્યો કરે તો પ્રજાની વચ્ચે કયા મોઢે જવું, પ્રજાનો સામનો કેમ કરવો? આ સાથે મેં વખતો વખત કરેલ ફરિયાદો અને પાંચ બિડાણ સામેલ છે. એ બિડાણ જાહેર માધ્યમોમાં આવ્યા નથી, મારું ધ્યાન છે ત્યાં સુધી. અને પછી નીચે સાઇન છે કે નમસ્કાર સર, આપનો જવાહર ચાવડા.
ભારતીય જનતા પાર્ટી આને કઈ રીતે લે છે એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે. જો આ પ્રકારના ભ્રષ્ટાચારો રોકવાની કે બધાની જ વાત હોય તો જુનાગઢ ફ્લડ પછી અમે જ્યારે અનેક રિપોર્ટિંગ કરી રહ્યા હતા, અનેક ક્ષેત્ર વિશે વાત કરી રહ્યા હતા, ત્યારે જે વોકડા પરના દબાણને એમાં ભારતીય જનતા પાર્ટીના ત્યાંના પ્રમુખનું ઇન્વોલ્વમેન્ટ, એના વિશે અમે ઓલરેડી અહેવાલ પ્રકાશિત કરી ચૂક્યા છીએ અને ઘણી બધી માહિતી સાથે અહેવાલ પ્રકાશિત થયેલો છે. જુનાગઢના કેટલાક જાગૃત નાગરિકો છે એ પણ આ વિષય પર વારંવાર બોલેલા છે, પરંતુ રાજનેતાઓને ટેવ હોય છે જે આંગળી એમની સામે બતાવવામાં આવે તો એમાં સાચું હોય કે ખોટું હોય એને ખૂબ વ્યક્તિગત લે છે. એ એવું માને છે કે આ મારા પર કરેલો ઘા છે, એ નથી જોતા કે આ શહેરની સુખાકારી માટે કેવી રીતે કામ થઈ શકે. એ રાજ્ય અને એ નગરના માણસો પર અતિશય દયાનો ભાવ મને આવે જે લોકો પોતાના નગરને પ્રેમ નથી કરતા. એ વડોદરા હોય કે જુનાગઢ, સવાલ એ થાય કે તમારા નગરમાં તમારી આસપાસ કરપ્શન ચાલતું હોય જે અંતે એ નગરને જ ડૂબાડવાનું છે, નુકસાન તો એ શહેરને કરવાનું છે. અને વિશ્વામિત્રી આવે કે પછી ઉપરથી ગિરનારનું પાણી આવે, એ એડ્રેસ પૂછીને નથી આવતું કે અહીંયા ભાજપનો ઝંડો છે તો નહીં જાઓ ને અહીંયા કોંગ્રેસનો ઝંડો છે તો ત્યાં જ જઈશ, એવું નથી થતું. અને વાઇસ વર્સા, કોંગ્રેસની સરકાર હોય તો એવું નથી કે એના ઘરમાં જાય કે ન જાય. એટલે આ સમસ્યા છે કે જેનું નિરાકરણ શોધવાનો પ્રયત્ન થવો જોઈએ. જુનાગઢ કોર્પોરેશને કરવો જોઈએ, જુનાગઢના શાસકોએ કરવો જોઈએ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, વિપક્ષના નેતાઓ, બધાએ કરવું પડે. પણ કમનસીબે જ્યારે બધી બાજુથી એ વ્યવસ્થાઓ પડીને ભાંગી જાય અને નગર કરતા હું પણ આગળ આવી જાય ત્યારે આ સમસ્યાઓના સમાધાન નથી મળતા. જવાહર ચાવડાએ લખેલા પત્ર પછી હવે આખી આ વાતને ભારતીય જનતા પાર્ટી એમની સામે ઉપાડે બાયો ચડાવી એ રીતે લે છે કે પછી ખરેખર નગરની સમસ્યાઓ પર ધ્યાન રાખે છે. અને પૂર્વ કેબિનેટ મંત્રી છે જવાહર ચાવડા, અને એ જો કોઈ ભ્રષ્ટાચારને આ રીતે એના વિશે વાત કરી રહ્યા છે તો એને ખૂબ ઓબ્જેક્ટિવલી લઈને એ કરપ્શન છે, જો સાચું છે તો કાર્યવાહી અને બદલવાની વાત, એના પર ધ્યાન અપાય છે કે કેમ, એના પર ખૂબ મોટો પ્રશ્ન રહેવાનો છે. કેમ કે તમે રાજનીતિને સ્વીકારો કે ન સ્વીકારો, જો જનતાના પ્રશ્નો આવી રહ્યા છે તો તમારે એને સ્વીકારીને કશુંક તો છે કે જેમાં કાર્યવાહી કરવી પડશે. વાત રહી ભારતીય જનતા પાર્ટીના નિયમોની, એક વ્યક્તિને એક પદને એક હોદ્દો, તે બધી ખાલી કહેવા માટેની વાતો છે. વર્તમાનમાં શરૂઆત જેપી નડ્ડા પણ મંત્રી પણ ને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ, એ બધું ચાલી જ રહ્યું છે. એવા કેટલાય નેતાઓ છે કે જે સહકારમાં પણ એક્ટિવ છે ને અહીંયા પણ એક્ટિવ છે. એટલે ઇવન જયેશ રાદડિયા વખતે જે વિવાદ થયો હતો, આખું બવાલ જે થઈ ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ આપવાને લઈને, એ પણ આ રીતે ખાસી ચર્ચાસ્પદ હતી. સી આર પાટીલ મંત્રી બન્યા છે અને પોતે અત્યારે પ્રદેશ પ્રમુખ છે. હવે આ બધા લોકો એટલે જેપી નડ્ડા કે સી આર પાટીલ બહુ ટેમ્પરરી થોડા સમય માટે વ્યવસ્થાના ભાગરૂપે કદાચ બે વાતો એમના ભાગે આવી છે એક સાથે, અને એ કેન્દ્રીય મંત્રી બન્યા સી આર પાટીલ ત્યારથી નક્કી છે કે હવે પ્રદેશ પ્રમુખ ગમે ત્યારે બદલાવાના છે. આ બધા જે કિસ્સાઓ છે એને એને અપવાદરૂપ ગણવા કે કેવી રીતે એ ખૂબ મોટો પ્રશ્ન છે. એવું જે તે સમયે સાંભળ્યું હતું કે સી આર પાટીલ જ્યારે લોકસભાની ચૂંટણી વખતે જુનાગઢ ગયા ત્યારે એમણે એ વખતે ત્યાં કોઈ એમનું ધ્યાન દોર્યું ત્યારે મંચ પરથી કહ્યું હતું એમને બાજુ પર બોલાવીને કિરીટ પટેલને કે કેમ રાખ્યા છે આ હોદ્દા.
એના પછી જ્યારે કિરીટ પટેલ અહીંયા મળવા આવ્યા ગાંધીનગર સી આર પાટીલને, ત્યારે એમણે કહ્યું હતું કે ના, કંઈ વાંધો નહીં. એ પ્રકારની વાતચીત જે થઈ એ ખાલી વાતો સામે આવેલી છે, એમાં એક્ઝેક્ટ તથ્ય શું એ તો સી આર પાટીલના ઘરની દિવાલોને ખબર અને ત્યાં હાજર માણસોને ખબર, કિરીટ પટેલને ખબર. એટલે પ્રશ્ન એક વ્યક્તિને, એક હોદ્દોને બધાથી ઉપર ઉઠીને એ છે કે સત્તા પક્ષનું કાર્યાલય બને અને એ જ નિયમોને બાજુ પર મૂકીને બને, સત્તા પક્ષના જે પ્રમુખ હોય એના જ વોકડા પર દબાણ હોય તો જુનાગઢનું કલ્યાણ થઈ ગયું એમ સમજી લેવાનું. ભારતીય જનતા પાર્ટી ખૂબ હોશિયાર છે એકચ્યુઅલી, એટલે એ તાત્કાલિક તો પ્રતિક્રિયા આપશે નહીં, એ પણ બહુ સ્વાભાવિક છે. આવનારા સમયમાં જે પણ નિર્ણય આવે એને એ વખતે કો રિલેટ કરશો તમે ત્યારે ખબર પડી જશે કે ભાજપે કોની સામે શું પગલાં લીધા. આગળ વાત કરીએ રાજ્યની જ રાજનીતિના એક સમાચારની. ગઈકાલથી અલગ અલગ માધ્યમોમાં એવા સમાચાર ચાલ્યા જેની અંદર ખાસા બધા, એટલે રાજ્યના ખૂબ પ્રતિષ્ઠિત અખબારો, એની વેબસાઇટ, ટીવી ન્યૂઝ ચેનલ, સૌથી પહેલા આ બધા માધ્યમો પર ચાલ્યા અને છેક છેલ્લે ડિજિટલ પ્લેટફોર્મ પર આ સમાચારો ચાલ્યા. અને એ સમાચારો એ રીતે વહેતા થયા અને એવી વાતો સામે આવી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના પુત્રની સારવાર અર્થે એકાદ મહિના માટે અમેરિકા જવા માંગે છે સારવાર માટે, અને એટલે જ એટલા સમય માટે કોઈને ઇન્ચાર્જ બનાવવામાં આવી શકે છે, એટલે ડેપ્યુટી સીએમ અથવા ઇન્ચાર્જ સીએમ, અલગ અલગ નામ સામે આવ્યા. કનુ દેસાઈનું પણ નામ સામે આવ્યું, હર્ષ સંઘવીનું પણ, ને અલગ અલગ નામો સામે આવ્યા. હવે આ વહેતા થયેલા એક સમાચાર હતા. સમાચારની સમાચારમાં તથ્ય કેટલું? ખરેખર સારવાર માટે જવાના છે પણ સીએમ નહોતા જવાના ને એમનું નામ ઉમેરાઈ ગયું. આ એક રમત રમાઈ છે જે આપણે એને વિસ્પર ઇન the air કહીએ છીએ, કાનમાં કંઈક કહેવાનું, એટલે એક માણસને કંઈક કે, બીજું અલગ બોલે, ત્રીજું કંઈક, એમ કરતાં કરતાં છેલ્લે જ્યારે વાત પહોંચે ત્યારે ઘણી વાર એ બદલાયેલી હોય. જરૂરી નથી કે માધ્યમોએ આ પ્રકારની વાત ચલાવવી જ જોઈએ, પણ જો માધ્યમો આ વાત ચલાવે છે, જો આગ લાગી છે, જો ક્યાંક ધુમાડો દેખાઈ રહ્યો છે, તો મતલબ ક્યાંક આગ લાગેલી હોય, એ વાતની શક્યતાને તમે નથી નકારી શકતા. અને અલગ અલગ માધ્યમોમાં સતત ચાલતા સમાચારોને જો તમે એવું માની રહ્યા છો કે આ સમાચાર પત્ર કે ટેલિવિઝન છે એ વિપક્ષના ઈશારે ચાલી રહ્યા છે, તો આનાથી વિચિત્ર જવાબ કોઈ એટલા માટે ન હોઈ શકે, કેમ કે વિપક્ષ તો વર્ષોથી આરોપ લગાવે છે કે તમારા ઈશારે ચાલી રહ્યા છે. એટલે સમાચારમાં હેડલાઇન મેનેજમેન્ટથી માંડીને કયા સમાચાર કયા પાને કેવી રીતે શું, એ બધાથી ગુજરાતી પત્રકારત્વ એક રીતે ટેવાઈ ગયેલું છે. એની વચ્ચે જો કોઈ એક સમાચાર, અને એ પણ જે થઈ રહેલી ચર્ચાના માધ્યમથી આવે છે ને જેમાં ક્યાંય કશું જ એવું નથી કે જે સંવેદનશીલ રીતે નહોતું લખાયું, એટલે માત્ર એવા સમાચાર આવે કે મુખ્યમંત્રી એમના દીકરાની સારવાર અર્થે જઈ શકે છે, તો એમાં કોઈ એમના પરિવારને ખોટી રીતે નથી મૂકી રહ્યું એ તસવીરમાં. પણ છતાંય રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ પ્રતિક્રિયા આપી કે અમે નોટિસ મોકલી દીધી છે અને પગલાં લઈશું. જોવાનું તો એ રહેશે કે કોને નોટિસ મોકલી છે અને કોની કોની સામે પગલાં લે છે, કેમ કે જે જે લોકોએ સમાચાર ચલાવ્યા શરૂઆતના સમયમાં અથવા એના પછી, એમાંથી ઘણા બધા તો આ રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત અખબારો અને ન્યૂઝ ચેનલો છે. તો તમે કોની સામે પગલાં લેવાના છો અને કેટલા પગલાં લેવાના છો કે પછી માત્ર નિવેદન આપી રહ્યા છો, એ પણ બહુ જ મહત્વનું છે. સાંભળીએ ગૃહ રાજ્યમંત્રીને.
આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
આપણે પીએમ સાહેબના છોકરા જવાના નથી, અમેરિકા આવ્યા છે.
બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
દરેક લોકો પોતાની રીતે સમાચારને મૂલવી રહ્યા હતા, પણ મોટા ભાગના સમાચારોમાં અસંવેદનશીલતા નહોતી. માત્ર મળેલી જાણકારીને સૌથી પહેલા દર્શકો સુધી પહોંચાડી દેવાની ઉતાવળ હતી, જે ઉતાવળ દરેક સમાચારમાં હોય છે. એ માધ્યમોની હવે મજબૂરી બની ગઈ છે. પહેલા જેનું યુઆરએલ પડે એના સૌથી વધારે વ્યૂઝ આવે એવી માનસિકતા સાથે. એ ક્ષતિ હોઈ શકે અને એ ક્ષતિ હોય તો તમે ધ્યાન દોરીને એને સુધારી શકો. પણ કદાચ ભૂપેન્દ્ર દાદાની સરકાર વિજય રૂપાણીના રસ્તે જવા માંગે છે. ગૃહ રાજ્યમંત્રીના નિવેદન પરથી તો આજ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા મુખ્યમંત્રી વિજય રૂપાણી બદલાશે અને સીએમ મનસુખ માંડવિયા આવી શકે છે, આ પ્રકારના સમાચાર એક જગ્યાએ ચાલ્યા તો તરત જ એ પત્રકાર પર રાજદ્રોહ કરી દેવામાં આવ્યો. આખરે પછી ક્વોશ થઈ એફઆઈઆર ને પછી પત્રકાર તો અત્યારે બીજા દેશમાં છે. પણ કોઈ વ્યક્તિ જો આ પ્રકારના સમાચાર ચલાવી રહ્યું છે, એમાં તથ્ય નથી એમ પણ માની લઈએ, કોઈના ઈશારે ચલાવ્યું છે કે વિપક્ષની દોરવણીથી ચલાવ્યું છે એની તમારી પાસે સાબિતી છે? સરકારને ઉથલાવી દેવાનું કોઈ આ ષડયંત્ર છે? જો એવું કશું જ નથી, એવી કલમ કે જેને સરકારે હવે કાઢી દીધી નવીમાં, એ વખતે સરકારે એક પત્રકાર પર કોઈ જ કારણ વગર, ધવલ પટેલ એમનું નામ, એમના પર રાજદ્રોહ લગાવી દીધો, જ્યાં કોઈ તર્ક નથી બનતો, અને છતાં એ થઈ રહ્યું છે. જો આ રીતે એક સમાચાર કે જે તમને એવું લાગ્યું અયોગ્ય છે, ખોટા છે, રદિયો આપો, ના પાડો કે આવું નથી. એવી પણ તો સંભાવનાઓ છે કે એવી કશી તૈયારી હોય પણ પ્રધાનમંત્રીએ કહ્યું હોય કે જો મેનેજ થતું હોય તો કરી લો, આવું ન કરો, અને એ કાર્યક્રમ છે એને કેન્સલ કર્યો હોય, એવી પણ શક્યતાઓ છે, સંભાવનાઓ છે. અડધી વાત છે એને અલગ રીતે મૂકવામાં આવી હોય એવી પણ સંભાવનાઓ છે. એવી તો દર બીજી વાત છે કે જે પ્રેસ કોન્ફરન્સમાં નેતાઓ બોલે છે ક્યારેક અડધી હોય છે ને ક્યારેક એવી હોય છે કે જે નીચેની હકીકત સાથે મેળ નથી ખાતી.
જો એ પ્રકારે ખોટી વાતોની સામે નોટિસ મોકલવાની હોય તો સૌથી પહેલી તો રાજ્યની રાજ્યની વિધાનસભામાં ધારાસભ્યોને મોકલવી પડે. પણ સંવિધાને એમને મુક્તિ આપી છે, કેમ કે તમે વિધાનસભામાં બોલો છો ત્યારે તમારા પર એ બધા કેસ નથી થતા, તમને આઝાદી છે. અસંસદીય ભાષામાં નહીં પણ સંસદીય ભાષામાં તમે પોતાની વાતને રજૂ કરી શકો છો. તો એ રીતે જ આ freedom of speech and expression છે ને એના પર ઘણી બધી મર્યાદાઓ લાગેલી છે. કોઈએ એ મર્યાદાઓ ન ચૂકવી જોઈએ અને મર્યાદા ચૂકાય છે ત્યારે સરકારે એને ભાન કરાવવું જોઈએ. પણ જો એ બદલાની ભાવનાથી થાય છે કે તમે કેમ ના ચલાવી દીધા સમાચાર, અફવા છે એટલે હવે નોટિસ મારી ના, અને બીજું અસંવેદનશીલતા એમાં નહોતી જે રીતે એને પ્રસ્તુત કરવામાં આવ્યું, એ માત્ર રજૂઆતની જેમ મૂકવામાં આવી હતી. ભૂપેન્દ્ર દાદાને લોકો ખૂબ પ્રેમથી અને હુલામણા રીતે દાદા કહે છે, પેલા દાદા કે ભાઈની જેમ દાદા નથી કહેતા. સામાન્ય માણસોએ પણ દાદા શબ્દનો સ્વીકાર કર્યો છે. રાજ્યની મીડિયા પણ એમને દાદાની સરકાર એ રીતે કહે છે. એટલે દાદા ભગવાનના સંદર્ભમાં દાદા, દાદાની જેમ દાદા કે પ્રેમથી જ્યારે લોકો એમને બોલાવવા માંડે અને જ્યારે એમને એ હુલામણું અથવા એ કનેક્શન લાગે કે નહીં આ માણસ જે પણ છે સાચો છે, આ માણસ સાચો છે એ વાતની લાગણી કોઈ રાજનેતા માટે થાય તો એનાથી મોટી જીત નથી કોઈ રાજનેતાની. પણ જો કદાચ સરકારે રસ્તો કદાચ બદલવા કે ફંટાવા માંગતી હોય તો એ જાણે. બાકી આ સમાચારમાં હવે જોઈએ કોની કોની સામે કાર્યવાહી થાય છે. અને સૌથી મોટી વાત કે રાજ્યના સૌથી પ્રતિષ્ઠિત અખબારોએ અને ન્યૂઝ ચેનલોએ એ બધી વાતોને ચલાવી છે, તો કોને કોને ત્યાં નોટિસ આવે છે એની પણ પ્રતીક્ષા રહેશે. સમાચાર બધા સુધી પહોંચ્યા હતા, અમારા સુધી પણ પહોંચ્યા હતા. અમે રાહ જોવાનું પસંદ કર્યું, નહોતા ચલાવ્યા અમે એ સમાચાર. એના વિશે અત્યારે વાત કરી રહ્યા છીએ. અને ના ચલાવવાનું કારણ ખાલી એક જ હતું કે અધિકારિક નથી આવતું ત્યાં સુધી એ ગોસિપ ચલાવે કોઈ મતલબ નથી. પણ જો કોઈ એ ગોસિપ ચલાવી તો જે દરરોજ અખબારોમાં આવે છે, એવી એવી ગોસિપ આવે છે કે જેમાં ઘણી બધી વાર કોઈ વાતનો એવું કંઈ તર્ક બેસતો જ નથી, વગર નામે આવે છે. તો છતાંય તમે ત્યાં પ્રધાનમંત્રી ગઈકાલે એ ગોસિપની કોલમનો ઉલ્લેખ કરી રહ્યા હતા મહાત્મા મંદિરમાં. અને એટલે જ એક વાત હોય છે કહેવાની, ઉપરથી સીએમ કશું કહે અને નીચે આવીને જો ગૃહ રાજ્યમંત્રી એવું કહેતા હોય, અથવા જેમ વડોદરામાં એફઆઈઆર કરી પેલા નાગરિક પર કે પછી અહીંયા, તો કહેવામાં અને એક્ઝિક્યુશનમાં ઘણો બધો ફરક આવી રહ્યો છે. રદિયો આપી દીધો હોત તો પણ કદાચ વાત ત્યાં જ સમાપ્ત થઈ જતી હતી. આગળ વાત કરીએ દેશના ખૂબ મોટા સમાચારની. દિલ્હીમાં નવા મુખ્યમંત્રીની જાહેરાત થઈ. અતિશી મરલીના, ત્રેતાળીસ વર્ષની ઉંમર છે, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણેલા છે. રાજ્યમાં એની પહેલા શિક્ષણ મંત્રી તરીકે પણ કામ કરી ચૂક્યા છે. મનીષ સિસોદિયાના ખૂબ નજીકના સાથી મનાય છે અને આખા આમ આદમી પાર્ટીના જે એકદમ કોર ટીમ છે એમાંથી આવે છે અતિશી. મહિલા મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે દિલ્હીમાં. હકીકત એ છે કે ચૂંટણી થાય એકવાર અને એના પછી ફરી એકવાર જો દિલ્હીમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવે છે તો ફરીથી અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી બનશે. ઝારખંડમાં જે થયું અને દિલ્હીમાં થયું એમાં ફરક એટલો છે કે જેલમાં હતા હેમંત સોરેન ત્યારે રાજીનામું આપીને ચંપઈ સોરેનને મુખ્યમંત્રી બનાવ્યા અને જેલમાંથી જેવા પાછા આવ્યા તરત જ ચૂંટણી આવવાની જ હતી, પણ છતાં એ ખુરશી જ કંઈક એવી છે, સિંહાસનની લાલચ બહુ ભયાનક હોય છે અને એકવાર એ સિંહાસનનો સ્વાદ કોઈ ચાખી જાય તો જલ્દી એનાથી છૂટતું પણ નથી. એ બહુ પરસ્પર છે. એટલે તરત જ આવીને હેમંત સોરેને ચાર્જ સંભાળ્યો, ચંપઈ સોરેન એમાંથી મુક્ત થયા અને પછી ચંપઈ સોરેન તો નીકળી ગયા હેમંત સોરેનને છોડીને, સાથ છોડીને. અહીંયા ફરક એટલો છે કે જેલમાં રહીને અરવિંદ કેજરીવાલે રાજીનામું નહોતું આપ્યું, જેલની બહાર આવીને ધારાસભ્ય દળની બેઠકમાં એમણે જ અતિશી મરલીનાના નામનો પ્રસ્તાવ મૂક્યો અને અતિશી મુખ્યમંત્રી બન્યા છે. એના પછી આવનારા સમયમાં ચૂંટણી આવે અને એના પછી પરિણામો શું આવે એના પર નજર રહેશે. હરિયાણામાં આમ આદમી પાર્ટી કોંગ્રેસને ફાયદો કરાવે છે કે નુકસાન, પોતે જાતે કેટલું પરિણામ લાવી શકે છે, એ બધા મુદ્દાઓ પર પણ નજર રહેવાની છે. અતિશી બહાર આવીને ધારાસભ્ય દળની બેઠક પછી મુખ્યમંત્રી બન્યા પછી શું કહ્યું હતું સાંભળીએ.
मैं सबसे पहले दिल्ली के लोकप्रिय मुख्यमंत्री, आम आदमी पार्टी के नेता, मेरे गुरु अरविंद केजरीवाल जी का धन्यवाद करना चाहती हूँ, जिन्होंने मुझे इतनी बड़ी जिम्मेदारी दी और इस जिम्मेदारी के लिए मुझ पर भरोसा किया। ये सिर्फ आम आदमी पार्टी में हो सकता है, अरविंद केजरीवाल जी के नेतृत्व में हो सकता है कि एक फर्स्ट टाइम पॉलिटिशियन एक राज्य की मुख्यमंत्री बने। मैं एक सामान्य परिवार से आती हूँ, शायद किसी और पार्टी में होती तो चुनाव की टिकट भी नहीं मिलती, लेकिन अरविंद केजरीवाल जी ने मुझ पर भरोसा किया, मुझे विधायक बनाया, मुझे मंत्री बनाया और आज मुख्यमंत्री बनने की जिम्मेदारी दी है। मुझे सुख, मैं खुश हूँ कि अरविंद केजरीवाल जी ने मुझ पर इतना भरोसा किया है, लेकिन जितना सुख आज मेरे मन में है, आज उससे बहुत ज़्यादा दुख भी मेरे मन में है। दुख इसलिए कि दिल्ली के लोकप्रिय मुख्यमंत्री मेरे बड़े भाई अरविंद केजरीवाल जी आज इस्तीफा दे रहे हैं। मैं आज ये ज़रूर कहना चाहती हूँ, आम आदमी पार्टी के सभी विधायकों की तरफ से, दिल्ली की दो करोड़ जनता की तरफ से, कि दिल्ली का एक ही मुख्यमंत्री है और उस मुख्यमंत्री का नाम अरविंद केजरीवाल है। भारतीय जनता पार्टी।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.